PM મોદીના ઐતિહાસિક કુવૈત પ્રવાસ પહેલા 'હલા મોદી' ઇવેન્ટ માટે રિહર્સલ શરૂ થઈ. કુવૈતમાં 'હલા મોદી' ઇવેન્ટ માટે તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 21 22 ડિસેમ્બર 2024ના રોજ ગલ્ફ દેશની મુલાકાત લેશે. આ મુલાકાત ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે 43 વર્ષમાં પ્રથમ વખત કોઈ ભારતીય પ્રધાનમંત્રી કુવૈતની મુલાકાત લેશે. શેખ સાદ અલ અબ્દુલ્લા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાનાર 'હલા મોદી' ઇવેન્ટ ભારત અને કુવૈત વચ્ચેના મજબૂત સંબંધોનો ભવ્ય ઉત્સવ બનશે. આ ઇવેન્ટમાં સાંસ્કૃતિક પ્રદર્શન અને કુવૈતમાં વસતા ભારતીય સમુદાય સાથેની વાતચીતનો સમાવેશ થશે, જે આ મુલાકાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીની આ મુલાકાત દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવે છે, જેમાં વેપાર, રક્ષણ અને કુવૈતમાં ભારતીય કામદારોની કલ્યાણકારી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. તેઓ કુવૈતના અમીર શેખ મેસાલ અલ અહમદ અલ જાબેર અલ સબાહના વિશેષ મહેમાન તરીકે 26મી અરેબિયન ગલ્ફ કપના ઉદ્ઘાટન સમારોહમાં પણ હાજરી આપશે. એક નિવેદનમાં પીએમ મોદીએ આ મુલાકાત વિશે તેમની ઉત્સુકતા વ્યક્ત કરી. આ મુલાકાત ભારતના કુવૈત સાથેના ઐતિહાસિક સંબંધોને વધુ ઊંડા કરશે. હું અમીર, ક્રાઉન પ્રિન્સ અને કુવૈતના પ્રધાનમંત્રી સાથે મળવા માટે આતુર છું. આ મુલાકાતને બંને દેશો વચ્ચે સહકાર વધારવા માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે, જેમાં વિવિધ દ્વિપક્ષીય મુદ્દાઓ અને પ્રદેશીય સ્થિરતા પર ચર્ચા થવાની અપેક્ષા છે.